પ્રસિદ્ધ યાત્રાધામ અને શક્તિપીઠ અંબાજીમાં ભાદરવી પૂનમના મેળામાં આવતા દર્શનાર્થીઓ માટે જિલ્લા વહીવટી તંત્રએ આગવી વ્યવસ્થાઓ કરી છે. ભક્તો માટે અંબાજી મંદિરના દર્શન સમયમાં ફેરફાર કરાયો છે, જે મુજબ અઢાર સપ્ટેમ્બર સુધી સવારે છ વાગ્યાથી રાત્રિના બાર વાગ્યા સુધી શ્રદ્ધાળુઓ દર્શન કરી શકશે. અંબાજી મેળામાં પહોંચતા મુસાફરો માટે એસટીના ચાર વિભાગે હંગામી ધોરણે દસ એસટી બૂથ ઉભા કર્યા છે, જેમાં એક હજારથી વધુ બસો એક્સ્ટ્રા દોડાવાશે. માઈ ભક્તો માટે પ્રાથમિક આરોગ્ય કેન્દ્રની પણ વ્યવસ્થા કરવામાં આવી છે, જેમાં મંદિર સંકુલ, એકાવન શક્તિપીઠ સર્કલ, ગબ્બર તળેટી અને પરિક્રમા પથ સહિત અંબાજીને જોડતા તમામ માર્ગો ઉપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર ઉભા કરાયા છે અને પ્રત્યેક રોડ પર એકસો આઠ એમ્બ્યુલન્સ સહિત ડોક્ટર સહિત મેડિકલ સ્ટાફ સતત ચોવીસ કલાક સુધી કાર્યરત રહેશે. ભક્તોની સુરક્ષા માટે પોલીસ વિભાગ પણ સજ્જ છે. છપ્પન પોલીસ ઇન્સ્પેક્ટર, વીસ ડીવાયએસપી, પંચોતેર પોલીસ સબ ઇન્સ્પેક્ટર કક્ષાના અધિકારીઓ સહિત ચાર જેટલી સુરક્ષા એજન્સીઓ ખડે પગે રહેશે. પચીસો જીઆરડી જવાન, પચીસોથી વધુ પોલીસ જવાન અને પચીસ જેટલી સી ટીમનો પણ સમાવેશ થાય છે. આ તમામ બંદોબસ્તનું રેન્જ આઈજી સુપરવિઝન કરશે. ત્રણસો પચાસથી વધુ સીસીટીવી કેમેરાથી સમગ્ર મેળા ઉપર બાજ નજર રાખવામાં આવશે. યાત્રાધામમાં આવતા દર્શનાર્થીઓ માટે પ્રસાદની પણ વ્યવસ્થા કરાઈ છે, જેમાં નિઃશુલ્ક મોહનથાળ, ભોજન અને રહેવાની પણ સુવિધા ઊભી કરાઈ છે. યાત્રીઓને કોઈ તકલીફ ન પડે માટે મંદિર દ્વારા એક ક્યુઆર કોડ પણ બનાવાયો છે, જેને સ્કેન કરીને યાત્રિકો પાર્કિંગ સ્થળ, બસ સ્ટેશન, ભોજનશાળા સુધી સરળતાથી પહોંચી શકે. આમ ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં ભક્તો આવશે, જેની માટે તંત્રએ સુવ્યવસ્થાનું આયોજન કર્યું છે.
એક હજાર જેટલી બસો અને લગભગ પાંચ હજાર જેટલા ડ્રાઈવર, કંડક્ટર, અધિકારીના સ્ટાફ સાથે અલગ અલગ જગ્યાએ દસ જેટલા બસ સ્ટેશનો બનાવવાના છે અને તેમાંથી ગુજરાતના અલગ અલગ ખૂણા જવા માટેની બસોનું સંચાલન કરવામાં આવનાર છે, જેથી કરી અને ગુજરાતના અલગ અલગ ખૂણાથી આવતા યાત્રિકો અને દર્શનાર્થીઓને પોતાના માદરે વતન જવામાં કોઈપણ પ્રકારની તકલીફનો સામનો ન કરવો પડે. ભાદરવી પૂનમના મહામેળા તેમજ અન્ય કોઈ પણ મેળા મેળાવડા હોય તેના માટે નિગમનો પરિપત્ર છે કે હાલમાં ચાલતા જે પણ ભાડા હોય એ ભાડામાં એક પોઈન્ટ પચીસ ટકા, એટલે કે એક રૂપિયો હોય તો સવા રૂપિયાના ભાડા સવા ગણા ભાડા સાથે સંચાલન કરવામાં આવે છે.
મહામેળામાં આપણે આપણા જિલ્લામાંથી બીજા જિલ્લામાંથી પદયાત્રીઓ જુદા જુદા જગ્યાએથી પગપાળા આવે છે. એ માટે આપણે ચંડીસરથી અંબાજી, આંબાગાટાથી અંબાજી અને આ બાજુમાં ખેરોજથી અંબાજી સુધી કુલ છવ્વીસ જેવા આપણે આરોગ્ય કેમ્પ ઉભા કર્યા છે, જેમાં છાસઠ જેવા મેડિકલ ઓફિસર, બસો જેવા પેરામેડિકલ સ્ટાફ આપણે નિઃસંકોચ આપણા આરોગ્ય સેવા આપવાના છીએ તથા અગિયાર એટલી એકસો આઠ તથા જે જે પીવાના પાણીનું ક્લોરિનેશન આપણા ચોવીસ કલાક ચાલુ રહેશે. આપણું આપણે જુદી જુદી છવ્વીસ જગ્યાએ દરેક જાતની દરેક દવાઓ તથા ઇમરજન્સી કીટ સાથે દરેક કેમ્પ પર આપણે અવેલેબલ હશે. એટલે નાનામાંથી નાની લઈ અને ઇમરજન્સી સેવા બી થઈ રહે અને એમને રિફર કરવાની સેવા સુધીનું આપણે અવેલેબલ છે બધું.
માન્ય જિલ્લા પોલીસ વડા સાહેબ પોતે અહીંયા સુપરવિઝન રાખશે. તેમજ આ સમગ્ર બંદોબસ્તમાં વીસ જેટલા ડીવાયએસપી, છપ્પન જેટલા પીઆઈ અને એકસો પંચોતેર જેટલા પીએસઆઈ કક્ષાના અધિકારીઓ આ સમગ્ર મેળાનું સુપરવિઝન કરશે. અને આ સમગ્ર બંદોબસ્તમાં અમે ચાર જેટલી કંપનીઓ, અઢી હજાર જેટલા જીઆરડી જવાનો, અઢી હજાર જેટલા પોલીસ જવાનો અને આપને હું ખાસ જણાવવા માંગુ કે આ સમગ્ર બંદોબસ્તમાં અદ્યતન ટેકનોલોજીના આધારે અમે ડ્રોન અને જે વિડીયો કેમેરાથી બી અમે ખાસ કરીને આરોપીઓ પર તમામ પર ચાંપતી નજર રાખશું. ખાસ કરીને પીક પોકેટિંગ જેવા બનાવ ન બને તેના માટે અમે અલગ ટીમ બનાવી છે. મહિલાઓની સુરક્ષા માટે સી ટીમને અમે અલગથી વીસ જેટલી ટીમોનું અમે બનાવી છે, જે અલગ અલગ જગ્યાએ યાત્રિકો જોડે, જે મહિલા યાત્રિકો છે એની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ ખાસ ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે.
યાત્રિકોની સુવિધા માટે તમામ પ્રકારની વ્યવસ્થાઓને આખરી ઓપ અપાઈ ગયો છે. જિલ્લા વહીવટીતંત્ર માનનીય કલેક્ટર સાહેબના માર્ગદર્શનમાં ખડે પગે છે. પોલીસ વિભાગ દ્વારા પણ એસપી સાહેબના માર્ગદર્શનમાં પોલીસ વિભાગ દ્વારા પણ પૂરતી તૈયારીઓ થઈ ગઈ છે. તમામ વિભાગો સુસજ્જ છે. માઈ ભક્તોને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે, પદયાત્રીઓને કોઈપણ પ્રકારની તકલીફ ન પડે તે માટે તમામ પ્રકારની સુવિધાઓ પૂર્ણ પૂર્ણ થઈ ગઈ છે અને આપ સૌના માધ્યમથી માઈ ભક્તોને આ મહામેળામાં પધારવા હાર્દિક હાર્દિક આમંત્રણ છે.